કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? હું છું ખેડૂત મિત્રો Mahitgar Bano YouTube ચેનલમાંથી એમ એમ બરાસરા આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે આપણે ખેડૂતોને ઉપયોગી થાય તેવી જ માહિતી છે તે આપણે આપી છે. આજે આપણી સાથે કણકોટના જે આપણે નિઝામભાઈના અવારનવાર વિડીયો છે તે બનાવી ચૂક્યા છીએ, તેમના ભાઈ જ છે જેમણે સરસ મજાનો ડુંગળીનો પાક લીધો છે, જે ખુદ તમે જોઈ રહ્યા છો કે દોઢ વીઘામાં અમારા વિસ્તારમાં આવી ડુંગળી છે તે અમે ઘણા બધા ગામો જાય છે ત્યાં જોઈ નથી. તો આવી ડુંગળી ખેડૂત મિત્રો તમે પણ કરવા માગતા હો તો કેવી માવજત કરેલી છે તે આપણને સાબિરભાઈએ કીધું હતું કે ભાઈ તમે માહિતી આપી દેજો. મને સાબિરભાઈએ જે માહિતી આપી છે તેમાં ખાસ કરીને આપણે વાત કરી તો એક વખત યુરિયા ખાતર છે તે આપેલું છે, એક વખત પોટાશ ખાતર છે તે ભાઈએ આપેલું છે આમાં. અને ત્યારબાદ ખાસ અગત્યની વાત એ મને કરી કે અળસિયાનું જે ખાતર છે તેનો ઘણો બધો વપરાશ છે તે આ દોઢ વીઘાના ડુંગળીના ખેતરમાં કરેલો છે, જેના કારણે તમે ખુદ ડુંગળીનો જે ગ્રોથ છે, વિકાસ છે તે તમે જોઈ શકો છો કે સરસ મજાનો આખે આખો ઘેરો એટલો બધો રોગ જીવાતથી મુક્ત આપણને જોવા મળી રહ્યો છે. આજે અળસિયાનું ખાતર પણ ખેતીમાં ખેતીમાં આપણું જે પાકનું ઉત્પાદન છે તે વધારવામાં ખૂબ સારો એવો મહત્ત્વનો રોલ ભજવી રહ્યો છે. સેન્દ્રિય ખાતરોનો વ્યાપ ખેડૂત મિત્રો તમે જો વધારો તો આપણે રાસાયણિક ખાતરોનો ઓછો વપરાશ કરવો પડે અને જેને કારણે આપણો ખેતી ખર્ચ ઘણો બધો ઘટી શકે તેમ છે. જેવા સાબિરભાઈ જેવા પ્રગતિશીલ ખેડૂતો છે તે આવા અળસિયા આધારિત ખાતરો વાપરીને સરસ મજાના ડુંગળીનો પાક જ નહીં પરંતુ અનેક પાકોનું ધાર્યું ઉત્પાદન છે તે મેળવતા હોય છે. ખેડૂત મિત્રો, ડુંગળીનું વાવેતર છે તે છેલ્લા ઘણા વર્ષોથી આપણા ગુજરાત રાજ્યમાં સારી એવી પકડ એટલા માટે જમાવી રહ્યો છે કે જ્યારે ભાવ સારા હોય તો ડુંગળીનો પાક આપણને ઘણું બધું વળતર છે તે અપાવી જાણતો હોય છે. તમે ખુદ જોઈ રહ્યા છો કે અત્યારે ડુંગળીમાં થ્રિપ્સના ઘણા બધા એટેક છે, ઉપદ્રવ છે તે જોવા મળતા હોય છે, પરંતુ આ ડુંગળી તો અત્યારે નીકળવાના સમય ઉપર છે. આ ડુંગળીના પાક ઉપર માવઠાની અસર પણ થયેલી છતાં પણ અળસિયા આધારિત ખાતરોનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરેલો હોવાથી ખાસ એટલી બધી નુકસાની છે તે જોવા મળતી નથી. જે ખેડૂત મિત્રોએ અત્યારે ડુંગળીનું વાવેતર કરેલું છે તેવા ખેડૂત મિત્રો થ્રિપ્સના નિયંત્રણ માટે પ્રોફેનોફોસ છે અથવા પ્રોફેનોસાઇપર છે જેવી જંતુનાશક દવાઓનો છંટકાવ કરજો. બંનેમાંથી કોઈ પણ એક પસંદ કરીને સારામાં સારું નિયંત્રણ થ્રિપ્સમાં મેળવજો, જેથી કરીને જો ભાવ સારા મળે તો આપણે ડુંગળીનું વળતર છે તે ડુંગળીના પાકમાંથી સારામાં સારું આપણે મેળવી શકીએ. આ ઉપરાંત ફૂગજન્ય રોગો પણ જોવા મળતા હોય છે, જેની પણ આપણે ઢગલાબંધ વિડીયો છે તે બનાવેલા છે. ડિસ્ક્રિપ્શનમાં અંદાજે પાંચ પ્રગતિશીલ ખેડૂતોના ડુંગળીના વિડીયો અમે મૂકશું, તે પણ તમે ખોલજો, જેમાંથી પણ તમને સારામાં સારી માહિતી ડુંગળીના પાકની મળી રહેશે. સાબિરભાઈ, તમે અમારા ખેડૂત મિત્રોને ખૂબ સારી એવી માહિતી છે તે ડુંગળીના પાકની આપી, તે બદલ એમ એમ પરાસરા ખેડૂત મિત્રો માહિતગાર બનો યુટ્યુબ ચેનલ થકી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. સાબિરભાઈનો આખે આખો જે ઘેરો છે, જે તમે જોઈ શકો છો કે આવા પ્રગતિશીલ ખેડૂતો આવા સેન્દ્રિય ખાતરોનો વ્યાપ વધારી સારામાં સારો ગ્રોથ કરાવી અને ઉત્પાદન પણ સારું મેળવતા હોય છે. તમે ડુંગળીના કંદ પણ જોઈ શકો છો કે સરસ ફૂલ સાઇઝના, મોટી સાઇઝના આપણને બહારથી જ દેખાઈ રહ્યા છે. ખાસ મહત્ત્વની તો એ વાત છે કે આપણે ગમે તેટલું ઉત્પાદન મેળવી પણ જો ભાવ ન મળે તો ખેતીમાં આપણે આગળ વધી શકતા નથી. અત્યારની પરિસ્થિતિએ થોડા ઘણા ભાવો છે ડુંગળીના ખાસા એવા વધારે હોય, ખેડૂત મિત્રોને વધુમાં વધુ ફાયદો થાય તેવી આપણે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ. ઘણી વખત આ જ ડુંગળીએ ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. આપણે આશા રાખી કે આ વર્ષે જે ખેડૂત મિત્રોએ ડુંગળીનું ઉત્પાદન સારું લીધું છે અને જે ખેડૂત મિત્રો ડુંગળીનું વાવેતર કરી રહ્યા છે તેવા ખેડૂત મિત્રોને પુષ્કળ પ્રમાણમાં ભાવો મળે અને સારામાં સારું ગુજરાન ખેતીના વ્યવસાય દ્વારા મેળવી જાણે તેવી આપણે ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ. Thank you ખેડૂત મિત્રો.